લાઈવમાં સ્વાગત છે. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે મિત્રો, અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. અહીંથી પછી આપણે સમાધિ મંદિરે જઈશું, ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. તો આજના લાઈવ દર્શન ભાવેશભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. તો જોઈ શકો ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ગાંધી મંદિર, અહીંથી આપણે ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું મિત્રો. ભાવેશભાઈ, બાપા સીતારામભાઈ. તો નવા મિત્રો હોય ને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. ચાલો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને અત્યારે જે નવા મિત્રો જોડાણા અને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાય છે. ક્યારેક 5-10 મિનિટ વહેલા મોડું થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ધીમે ધીમે સમાધિ મંદિર જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અહીંથી ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો.
ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અને નવા મિત્રો જે અત્યારે લાઈવમાં જોડાણા એમને જણાવું કે ચેનલમાં તમે પહેલી વાર જોડાણા હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવી છે તો તમે લાઈવમાં જોડાઈ શકો. તમને નોટિફિકેશન મળી રહે જેથી કરી તમે લાઈવમાં જોડાઈ શકો. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું. અને નવા મિત્રો ખાસ કે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલે નહીં. તો આ છે ધ્યાન મંદિર. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો કે અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. હવે અહીંયાથી આપણે વડના પણ દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે બાપાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. ચાલો વડના પણ દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. ફરી નવા મિત્રો જે જોડાના એમને જણાવવાનું કે ચેનલ પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જય ઠાકર બાપા સીતારામભાઈ. અને ચેનલમાં છે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ 8 વાગ્યા બાજુ, ક્યારેક 5-10 મિનિટ વહેલા મોડું થઈ શકે. જય સિદ્ધિમાં સ્ટેટસ બાપા સીતારામભાઈ. ચાલો તો આપણે તો મિત્રો હા જોઈશો વડની અંદર તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો.
સકલ કહી જય કૃપા બળો સુનત વિભીષણ
તો આજના લાઈવ દર્શન મિત્રો.
પ્રભુ કે બાન નહીં અઘોટ શ્રવણામૃત જાઉ નહીં અઘોટ શ્રવણામૃત જાઉ.
ચાલો ધીમે ધીમે આગળ જઈએ બીજા મંદિરના દર્શન કરાવીએ.
અંબોજ કહી બારહી
તો મંડપ પણ જોઈ શકો છો અને આ બાજુ મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અહીંયા મંડપ એટલા માટે નાખવામાં આવે છે કે બપોરના સમયે કોઈ યાત્રિકોને તડકો ન લાગે એટલા માટે મંડપ નાખવામાં આવ્યા છે. અને અહીંથી મંદિર જોશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે. વાદળાઓ પણ થઈ ગયા છે મિત્રો, વરસાદ જેવું વાતાવરણ છે. અને જે મિત્રો નવા જોડાણા એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ તમને લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન.
તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધીનગરના જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામવાલા અને નવા મિત્રો જે જોડાણા અને ચેનલમાં પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે અને તમને રોજ સવારે અને સાંજે લાઈવમાં જોડાઈ શકો, નોટિફિકેશન મળી રહે, બાપાના નવા સ્ટેટસ અને વીડિયો જોવા મળે અને ટૂંક સમયમાં બાપાના જીવન પ્રસંગો પણ મૂકવાના છીએ, તેના પણ વીડિયો મળી રહે મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે 8 વાગ્યા પછી 8:20 કે 8:15 લાઈવમાં મળીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ મિત્રો.
સર્વ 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 સર્વ.